ભુજ ખાતે 15મી સમૂહ શાદીનું આયોજન. ભુજ શહેરના નાગોર રોડ પર ચાકી સુમરા જમાત દ્વારા 15મી સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું. 26 જોડલાઓનું નિકાહ પઢવામાં આવી. સમૂહ શાદીના આયોજનનો મુખ્ય ઉદ્દેશ્ય સમય અને ખર્ચનો બચત કરવાનો હતો. Story report by Karan Vaghela, Bhuj.
આજે અમારી 15મી શાદી, સમૂહ શાદી, અખિલ કચ્છ ચાકી મુસ્લિમ સુમરા જમાતનું, એમાં 26 જોડા હતા. એકદમ આન બાન શાનથી આજે અમારો આ શાદીનો કાર્યક્રમ પૂરો થયો છે. અને આ આયોજનમાં અમારા 750 કુટુંબ છે આખા કચ્છમાં, એ તમામ એક મંડપ હતા, લેડીઝ અને જેન્ટ્સ. એટલે અમારો એક ઉત્સાહનો કાર્યક્રમ હતો. સાથે સાથે અમારી વિશેષતા એ છે કે અમે આ કબીલો છે, જે અગાઉ અમારા હજરત મોહમ્મદ પૈગંબર સાહેબ વખતે કબીલા હતા, એ કબીલાનું અમારું આયોજન હતું. ને એમાં માત્ર ને માત્ર અમારા કબીલાના લોકો ને કબીલાના લોકો પાસે જ ફંડ લઈને એક એક દુલ્હનને અમે લાખ રૂપિયા સુધીનું આપેલ છે. એ દાન આપવાથી બીજું કંઈ, અમારે મેળવીને આપ્યા છે. એટલે કોઈ અમે સમાજનું એહસાન કર્યું નથી. એટલે જે અમારા દાતાઓ આપે છે એ દિલથી આપે છે. જમણવારની વ્યવસ્થા અને વ્યવસ્થા અને અમારા મૌલાના સાહેબે જે અમારા જાગીર સાહેબ બાવાના કુંવર અબ્દુલ હાજી હમીદ છ સાધુ એક સાથે, એટલે પાછું અમારી આ સમૂહ શાદીની એક વિશેષતા છે, 26 લાડી અને 26 લાડા અને પોતાના ગવાહ અને પોતે વકીલ. એટલે કે આ સમૂહ શાદીમાં શું થતું હોય કે આગેવાન વકીલ બની જાય અને આગેવાન વધી જાય, એટલે પાંચ સાત જણા બધું આખું આયોજન કરીને આખું બધાને હરાવી દે. અમારે આ નહીં, જે દીકરી હોય એને પરિવાર વતી એનો વકીલ એને ગવાહ. એટલે અમારો આ વિશેષ કાર્યક્રમ હતો, બહુ આનંદપૂર્વક ગયો. અને તમે પણ જોયું હશે કે આખો કાર્યક્રમ જમણવારથી કરીને આખો પૂરો કરવામાં આવ્યો છે. એટલે અમારે ગૌરવ છે કે અમારી સમાજ એક કબીલો એક જૂથ છે અને જૂથ રહેશે.
મારું નામ ચાકી યાસીન હાજી અરબ બુદ્ધઈ, યુવા પ્રમુખ, ચાકી સમાજ. અખિલ કચ્છ ચાકી સુમરા જમાતનું 15મી સમૂહ શાદીનું આયોજન કરવામાં આવેલ છે. તેમાં 26 જોડલા આજે નિકાહના બંધનમાં બંધાયા છે. એ બહુ સારું આયોજન કરે છે. એમાં અમારે અહીંયા સમૂહ શાદી મંડપ જે કુરિવાજ હતા જે એને આજે ત્યાગવામાં આવ્યા, એ નક્કી કરવામાં આવ્યા. જ્યારે સમૂહ શાદીની તારીખ હવેથી નક્કી થશે એ દિવસથી કોર્ટ બંધ થશે. એટલે આગળ કંઈ પણ કાર્યક્રમ કરવો હોય તો નિકાહ પાછળ રાખવામાં આવશે. આ પછી આગળ રાખવું હોય તો સમૂહ શાદીની તારીખથી પહેલા રાખે. એ પ્રમાણે અમારો આ 15મી સમૂહ શાદીની બધું આયોજન નક્કી કરવામાં આવ્યું છે.
હાલ અહીંયા સમાજને શું સંદેશો આપશો અહીંયા?
આપણે અમારો સમાજ, યુવા સમાજ ને અખિલ કચ્છ ચાકી સમાજ, એ બે સાથે મળીને સમૂહ શાદીનું બહુ સારું આયોજન કરેલ છે અને એવી જ રીતે 16મી સમૂહ શાદીનું પણ આયોજન મેં સાથે મળીને કરશું.